ત્રણ વસ્તુ ઉપર પશુપાલન સૌથી વધારે અગત્યનું છે. ઇંગ્લિશમાં નહીં કહેતા કે feeding, breeding and management should be fine. આ એક ઇંગ્લિશમાં એક કહેવત છે કે તમે એને જે ખોરાક આપો છો એ, અને તમે જે નસલ ઉપર કામ કરો છો અને તમારું મેનેજમેન્ટ કેવું છે કે તમે હાજર રહો છો કે નથી રહેતા.
હવે અહીંયાથી શરૂઆત થશે તમારી પડતીની, બરોબર? અહીંયા તમે એની બરાબર ચાકરી નહીં કરો તો શું થશે? ફર્સ્ટ અહીંયા વિયાળામાં તકલીફ થશે.
પશુપાલનની અંદર છેકથી ઇન્ટરેસ્ટ હતો અને એમાં જ આપણે આયા. મેં એવા તબેલા જોયા છે કે 150 150 પશુ રાખી અને આખા દિવસનું 600 700 દૂધ ભરાવાવાળા એવા તબેલા જોયા, અને મેં એવા તબેલા જોયા કે જે 14-15 ગાયો રાખીને 600 700 લીટર દૂધ ભરાવાવાળા. તો તમે તમારા મનમાં એવો વિચાર કરો કે એ લોકો જે 15 ગાયો રાખીને જે દૂધ ભરાવે છે આટલું, તો પેલા 150 રાખીને એટલું ભરાવે, તો નફો કોને વધારે મળે? કારણ કે એક તો 15 મોઢા આગળ ફરવાનું, એક 150 મોઢા આગળ ફરવાનું, રોજ દોડીએ મેલવા માટે જવાનું, પ્લસ એના માણસો કેટલા રાખવાના, 15માં એટલા રહેવાના, પેલામાં એટલા રહેવાના. એટલે પશુપાલન કરીએ તો એટલું બેસ્ટ કરીએ કે જેની અંદર આપણો આઉટપુટ ઇનપુટ, આપણો ખર્ચો હોય એનાથી વધારે આપણને મળે. અત્યારે તમે ગમે ત્યાં રેન્ડમલી જતા રહેવાનું, કોઈક જ પશુપાલક જે પ્રોપર કરે છે, ઓકડા રાખે છે, એ સારી ઓલાદ રાખીને નસલ ઉપર કામ કરીને સારું એવું મેળવે. પશુપાલનની અંદર તો કોઈ એમ કહેતું હોય ને કે નુકસાન છે, તો ખોટી વાત. કોઈ એવું કહેતું હોય ને કે પશુપાલનમાં ખરેખર નુકસાન છે તો ખોટી વાત છે. પણ તો પ્રોપર કરો તો પ્રોપર ન કરો અને તમે તબેલો કરીને પછી જતા રહો, બાઇક લાવો મસ્ત જોરદાર, પછી ફરવા નીકળી જવાનું હોય, 3 દિવસ ત્યાં ગયા, 4 દિવસ હમણાં ગયા, મહિનાની અંદર અઠવાડિયું આપણે બહાર જઈએ, 4 દાડા હાજર રહીએ, તો એ 12 મહિનાથી વધારે ટકે નહીં કોઈ દિવસ. એટલા માટે ત્રણ વસ્તુ ઉપર પશુપાલન સૌથી વધારે અગત્યનું છે. ઇંગ્લિશમાં નહીં કહેતા કે feeding, breeding and management should be fine. આ એક ઇંગ્લિશમાં એક કહેવત છે કે તમે એને જે ખોરાક આપો છો એ, અને તમે જે નસલ ઉપર કામ કરો છો અને તમારું મેનેજમેન્ટ કેવું છે કે તમે હાજર રહો છો કે નથી રહેતા. આ વસ્તુ ઉપર જો તમારું કામ હશે તો તમે પશુપાલનમાં સફળ, ન કે પછી ફેલ. એટલે સૌથી અગત્યની વસ્તુ છે પશુપાલનની અંદર કે તમે વ્યવસ્થિત પશુપાલન કરવા માંગતા હો તો તમારા પાસે ખોરાક ને મેનેજમેન્ટ તો પછીની વાત, ખોરાક મેનેજમેન્ટ પછીની વાત થઈ, એ તો આવી જશે, એનો કોઈ મતલબ નથી આપણા પાસે. પણ પહેલા તો તમારા પાસે બ્રીડ હોવી જરૂરી છે. સૌથી અગત્યની વાત નસલ. જો તમે નસલ ઉપર કામ કરશો ને તબેલો બનાવવાનો હોય 12 મહિના પછી, તો 12 મહિના પહેલા તમારે એની પ્રિપેરેશન તૈયારી થઈ જવી જોઈએ. હું તો કહું છું 2 વર્ષ પહેલા કરવી પડે કે ભાઈ આપણે એવી સારી સારી નસલ કઈ જગ્યાએ મળે અને નસલ શું છે એના વિશે આપણને પ્રોપર નોલેજ હોવું જોઈએ. દાખલા તરીકે મારે ભેંસનો તબેલો કરવો છે, ભેંસનો, તો ભેંસની અંદર કેટલી નસલ આવે છે? તમે અહીંયા બેઠા છો, ખાલી મને એક જ સિંગલ હાથ ઊંચો કરીને કહો સાહેબ મારા ઘરે આટલી ભેંસો છે, 5 ભેંસો, એની અંદર કઈ નસલની મારા પાસે ભેંસો છે એટલું કહી દો, તમારો ગુલામ થઈ ગયો. નહીં ખબર હોય કોઈ, પરબતભાઈ ખબર જ નથી આપણને. આપણે હજુ સુધી એના ઉપર દૂધ ભરાઈએ, પગાર લઈએ, પણ આપણને એ ખબર નથી કે મારા પાસે કઈ ભેંસ છે, હાલમાં ઊભી કઈ નસલની ભેંસ છે, ક્રોસિંગ છે, મહેસાણી છે, બની છે, કઈ છે. એક કદાચ આ જાફરી હોત તો ખબર પડે, કારણ કે ઓમ થઈને દેખાય. અને કઈ નસલની ભેંસ કેટલું દૂધ હાલે, કેવું દૂધ હાલે, કેટલું આબુ. અત્યારે 15 લીટર ને 20 લીટરનો મારો છે આખા દિવસની અંદર. આપણને એવું થાય કે મારી ભેંસ ફલાણી ભેંસ મેં લાવી 12 લીટર ટકે દૂધ હાલે, દિવસનું 24 લીટર હાલે, 25 લીટર આવે, રેકોર્ડ માપીને લાવી. સાહેબ એ કોઈ દિવસ હશે, નો ડાઉટ સાચું હશે, 24 લીટર 28 લીટર હોય મોની લેવાય બરાબર, એનું પીક લેવલ હોય, પણ એને લાંબુ આખું વેતર કેટલું દૂધ આલ્યું શું ખબર? બ્રીડ કોને કહેવાય? મારો વિડીયો તમે કદાચ જોયો હશે બ્રીડ ઉપર, નસલ ઉપર આપણે કોઈ દિવસ કામ કરી નથી. આખા વર્ષનું 305 દિવસનું 5000 લીટર દૂધ થાય છે કે નથી થતું, 4000 લીટર થાય છે કે નથી, એટલીસ્ટ 3500 ઉપર તો હોવું જ જોઈએ કે એક વેતરની અંદર એક ભેંસ આપણને ઓછામાં ઓછું 3500 લીટર દૂધ આપણને આપે એ થોડીક સારી હોય. જે સારા સારા જે લોકો લઈને બેઠા છે, સારા સારા જે લોકો અત્યારે દૂધ ભરાવે છે, કંઈક કમાવે છે, એમના પાસે સારું ફીડ હશે. કોઈ પણ કંપની હોય એમનો સારું ફીડ હશે, વત્તા એમના પાસે સારી નસલ હશે કે ભાઈ મારી પાસે ભેંસ છે એ 10 લીટર ટકે દૂધ આપે છે, સવારે સાંજે 10 લીટર, અને એ 6 મહિના સુધી 10-10 લીટર દૂધ આપે છે. પ્લસ જ્યારે ગાભણ થાય છે એના પછી જ્યારે મારે ડ્રાય પીરિયડમાં છોડવાની હોય એ સમય સુધી એ 7-7 કે 8-8 કે એટલું જાળવી રાખે છે અને આખા વર્ષનું 305 દિવસનું 4000 કે 5000 કે એટલું દૂધ થાય છે.
હવે પશુપાલનને તમારે બિઝનેસ બનાવવો હોય, ધંધો, તો એમાં શું શું તકેદારીઓ રાખવી પડે અને સસ્ટેનેબલ એનિમલ હસબન્ડરી ટકાઉ પશુપાલન કઈ રીતે કરવું એના વિશે આપણે આજે વધારે નહીં પણ થોડીક બેઝિક ચર્ચા, જે પશુપાલકને જાણવા જેવી ચર્ચા છે એ આજે કરીશું, બરોબર? જે તમને આજે અમુક વસ્તુઓની ખબર પડશે કે આપણે આ આ જગ્યાએ ભૂલ કરતા. આપણે એ વસ્તુ કોમન જોઈ કે આપણે રાજસ્થાનથી, પંજાબથી, હરિયાણાથી ગાય લાયા એચએફ અને ગુજરાતમાં લાવી, અઠવાડિયું 10 દિવસ થયા અને પછી એનું દૂધ ઓટોમેટિકલી કટ થઈ જાય. થાય ને? આ ક્વેશ્ચન કોમન છે. બીજી તકલીફ એ થાય કે ઘણીવાર ફેટ આવે તો એસએનએફ નહીં આવતા, એસએનએફ નહીં આવે, અમુક ટાઈમે ફેટ નહીં આવે, અમુક ટાઈમે એલઆર નહીં આવતો લેક્ટોમીટરમાં, ડેરીમાં દૂધ ભરાઈએ તો. પછી અમુક ટાઈમે તકલીફ એવી થાય કે પશુ વિયાણા પછી બે કે બેહી જાય, વિયાણા પછી બેહી જાય, લગભગ 10,000 હજારની દવા કરાવો તમે પછી પશુ ઊભું થાય. પછી અમુક ટાઈમે તકલીફ એવી થાય કે પશુ વિયાણા પછી આપણે જે મેલી એની 12 કલાકમાં પડી જવી જોઈએ નોર્મલી, એ મેલી પડે નહીં, આપણે હાથે પાડવી પડે, ડોક્ટર બોલાવવો પડે, થાય. પછી અમુક કેસની અંદર એવું થાય કે ભેંસ કે ગાય વિયાય એટલે એક મહિનો બરાબર દૂધ આપે અને પછી બીજા મહિનાથી દૂધ ઓછું કરી નાખે, સડનલી દૂધ કટ થઈ જાય, બરોબર? પછી અમુક ક્વેશ્ચન એવા પણ આવે છે કે પશુની ઉંમર બહુ નાની થઈ જાય, ચોથા વેતરે પશુ ઘડપણમાં આવી જાય, બરોબર? આ બધા ક્વેશ્ચન છે. એના સિવાય બીજા ઘણા બધા પ્રશ્નો છે, જેમ કે પશુના શરીરમાં કેલ્શિયમની ઉણપ થઈ જાય, પશુના શરીરમાં ફોસ્ફરસની ઉણપ થઈ જાય. ICAR, Indian Council of Agriculture Research, New Delhi, Pusa Road, હમણાં જ એક સર્વે થયો હતો. છેલ્લા 10 વર્ષની અંદર ગાયો અને ભેંસોની અંદર સૌથી વધારે તકલીફ આવી હોય તો કેલ્શિયમ અને ફોસ્ફરસની, because of fertiliser. વધારે પડતા જે ખાતરો આપણે ખેતરમાં નાખી રહ્યા એના લીધે પશુના શરીરની અંદર જે ન્યુટ્રિશન એબ્ઝોર્પ્શન કેપેબિલિટી હતી ને એકદમ વીક પડી ગઈ, બરોબર? હવે એ હ્યુમનમાં પણ છે. છોકરા છોકરીઓ જુઓ તમે, છોકરીઓને મૂછો આવવાનું ચાલુ થઈ ગઈ, જોતા હશો ઘણી જગ્યાએ છોકરાઓને દાઢી નથી આવતી, મૂછો નથી આવતી, ટેસ્ટોસ્ટેરોન હોર્મોન લો થઈ ગયો, નાની ઉંમરે નંબર આવી જાય, વાળ સફેદ થઈ જાય. આ બધે બધું યુરિયા અને જે ડીએપી વધારે પડતા જે બી ખાતરો, સાહેબ તો ઇફકોમથી આવે, એમને બધી ખબર જ હશે, બરોબર? અને એ કેમિકલ બનાવવા માટે કેટલી બધી પ્રોસેસિંગ થાય, એ બધું ઘણું બધું છે. તો હવે આપણે શરૂઆત કરીએ તો સૌ પ્રથમ એક વર્ષની અંદર કેટલા દિવસ હોય? એક વર્ષની અંદર 365 દિવસ હોય, બરોબર? હવે ધ્યાનથી સાંભળજો. હવે અવાજ અત્યારે હવે બિલકુલ અવાજ ના કરતા, હવે ધ્યાનથી ફોકસથી સાંભળજો, તમારી ભૂલ કઈ જગ્યાએ થાય રહી.
આ થોડું રાઉન્ડ બરાબર ના આવે તો માફ કરજો. હવે માની લો, શું નામ સાહેબ તમારું? કુંજનભાઈની ગાય આજે વિયણી આટલે ફર્સ્ટ આજે જ 12 વાગે, અત્યારે બસ હાલ 12 વાગ્યા છે, અત્યારે વિયણી આજે 30 તારીખ, બરોબર? હવે આજે તમારી ગાય વિયણી એટલે આજે પહેલા 100 દિવસ છે, એને કહેવાશે અર્લી લેક્ટેશન. અર્લી એટલે વહેલું અને લેક્ટેશન એટલે દોવાણ. પહેલા 100 દિવસ ગાય હોય કે ભેંસ હોય દબાઈને દૂધ આપે. તમારી ગાય ભેંસ વિયાય એટલે જોજો તમને 3 મહિના મજબૂત દૂધ આપશે, આપે ને, બરોબર? તો એને કહેવાશે અર્લી લેક્ટેશન. હવે આની અંદર તમે શું ખવડાવો? દાણ, પાપડી, જીરાળી, મકઈ ભેડો કે જેવી કેલ્શિયમ, મિનરલ મિક્સચર અથવા તમારા ઘરનું કોઈ બી ફીડ તૈયાર કરેલું હોય, બાફેલું હોય. રાજસ્થાનના હરિયાણા બાજુ તો વધારે ઘરે તૈયાર કરતા બાફેલા બધા બાફણા જ ખવડાવતા હોય, બરોબર? પણ જે બી ખવડાવતા હોય, અહીંયા તમે જે ખવડાવશો જેટલું ઇનપુટ જશે એના કરતા વધારે આઉટપુટ મળશે તમને, because of A peak period છે. ગાય અને ભેંસનો પીક પીરિયડ કયો? પહેલા 100 દિવસ. તમને બધાને ખબર જ છે ને, ગાય કે ભેંસ વિયાય એટલે પહેલા લગભગ 3 મહિના તો મજબૂત દૂધ હોય જ છે એનું. અને જો ના હોય તો એ કંઈક પ્રોબ્લેમ કહેવાય. તો આપણું પશુ કંઈક કોઈ બી બીમારી અથવા તો કોઈ બી વસ્તુ, સ્ટ્રેસ બ્રેસ કોઈ બી વસ્તુનો ભોગ બનેલો છે. હવે અહીંયા તમે જે ખવડાવો એના કરતા વધારે તમને એ દૂધ મળશે જ. જો એ પશુનું બ્રીડ સારું હશે તો અવશ્ય મળશે, બરોબર? હવે વચ્ચેના 100 દિવસ એને કહેવાશે મિડ લેક્ટેશન. આ મિડ એટલે મિડલ, વચ્ચેનો પીરિયડ. હવે તમને બધાને ખબર જ હશે કે આપણું પશુ વિયાય એટલે લગભગ 3 મહિને દૂધ કપાય. નેચરલી તમે એને હોનું ખવડાવશો તો કપાશે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. બધા પશુવાળા જ છો, તમને આઈડિયા હશે. અહીંયા પશુનું દૂધ કેટલું થઈ જશે? અહીંયા હશે વેતરનું 50% દૂધ આ રહી પહેલા 100 દિવસમાં આપી દેશે ગાય ભેંસ, બરોબર? અહીંયા કેટલું થઈ જશે? 30%. કેમ? જે સ્તન ગ્રંથિઓ છે પશુની, બરોબર, એની અંદર જે એ, બી અને પી જે પ્રોટીન ભાઈ એસિડ હતા, એસિટિક એસિડ, બ્યુટેરિક એસિડ ને પ્રોપેનિક એસિડ. પ્રોપેનિક એસિડ ફેટ બનાવે, એસિટિક એસિડ ને બ્યુટેરિક એસિડ દૂધ બનાવે. આપણે બધા કહીએ ને કે દૂધ શેમાંથી બને? લોહીમાંથી બને, પાણીમાંથી બને કે હાડકામાંથી બને, એ બધી વાતોમાં પડતા નહીં. પશુ જે ખોરાક લે ને એના પછી તમે જોઈ મિલ્ક વેન્સ આવે પશુના, આ રીતે ઊભો હોય તો અહીંયા પેટના ભાગે જાડી નસો હોય દૂધની, અહીંયાથી બહુ જાડી નસો હશે, આટલી જાડી. જે પશુનું દૂધ વધારે એટલી જાડી નસ, એ એક મિલ્કિંગ કરેક્ટર છે પશુનું. તો એ મિલ્ક વેનની અંદર પ્રોટીન સોરી, એસિડ ના લીધે દૂધ અને ફેટ બનતા હોય. ફેટ બનાવવા માટે જરૂરી પ્રોટીન છે પ્રોપેનિક એસિડ અને એસિટિક એસિડ ને બ્યુટેરિક એસિડ છે દૂધ બનાવવા માટે, બરોબર? તો અહીંયા એ જે એસિડ બનવાની જે પ્રક્રિયા છે એ થોડી સ્લો થઈ જશે, તો અહીંયા 30% દૂધ થઈ જશે. પશુનું દૂધ અહીંયા વચ્ચેના જે 100 દિવસ છે 30% થઈ બસ, બરોબર? હવે અહીંયા તમે શું ખવડાવો? પાપડી, જીરાળી, ભેડો, બનાસ દોણ ને સાગર દોણ જે બી ખવડાવતો, અહીંયા જે ખવડાવતા હતા એ અહીંયા ચાલુ જશે તમારે. તમે કટ નહીં કરો કશું જ, એમ બરોબર? આ પહેલી ભૂલ તમારે અહીંયા આવશે, બરોબર? આપણે વિસ્તારપૂર્વક ભૂલોની ચર્ચા કરીએ, પણ હાલ સમજી લો ખાલી. પછી છેલ્લા 100 દિવસ આવશે, આને કહેવાય લેટ લેક્ટેશન. છેલ્લું આ લેટ એટલે મોડું દોવાણ. છેલ્લું અહીંયા પશુનું દૂધ હશે લગભગ 15 થી 20%, 50 ને 30 80, 80 ને 20, આખા વેતરનું દૂધ થઈ ગયું, 100% થઈ ગયું, બરોબર? હવે તમને ખબર હશે કે ગાય, એચએફ ગાયમાં ખાસ, ભેંસ તો આટલું લાંબુ દોવા ના હાલે, પણ એચએફ ગાયમાં ખાસ, એચએફ ગાય તમને છેલ્લા જે છઠ્ઠો મહિનો સાતમો મહિનો બે એ લગભગ દૂધ એનું જે 15 લીટર હોય તો લગભગ એ ટાઈમે એ 6-7 લીટર આવી ગયું હોય જ છે ને, લગભગ અડધા ઉપર કપાઈ ગયું. એ નેચરલ પ્રોસેસ છે અને કપાવવું જોઈએ પણ, જો ના કપાય તો એ ચિંતાનો વિષય છે. અમુક લોકો કહેતા હોય કે અમારે તો 9મા મહિનાની ગાભણ હે તો અમે દોવાનું ચાલુ છે, એ બહુ ખોટી વસ્તુ છે, બરોબર? એ દોવાનું ચાલુ એટલા માટે છે કે તમે એને જે ફીડ ખવડાવો ને એ એડિક્ટિવ છે, એની અંદર દૂધ બનાવવાના કેમિકલ નાખેલા છે, જેના લીધે એની અંદર જે સ્તન ગ્રંથિઓ છે એ બિલકુલ મંદ પડતી નથી. તો એનું નુકસાન તમને જ્યારે વિયાશે ને ત્યારે દેખાઈ જશે, કેમ કે બિલકુલ રેસ્ટ મળ્યો નથી. હવે અહીંયા પાછો હું આવું, અહીંયા તમે જે ખવડાવો એનું તમને 100% રિટર્ન મળશે. હવે અહીંયાથી જે આ પીરિયડ ચાલુ થાય, 3 મહિના પૂરા થાય, તો તમે જે ખોરાક ખવડાવો એની અંદર પ્રોટીનની માત્રા ઓછી કરી નાખશો તો ચાલશે, કેમ કે દૂધ બનાવવામાં સૌથી વધારે મહત્વની વસ્તુ છે પ્રોટીન. તો અહીંયા તમે પ્રોટીન જો ખર્ચાવાળી કોઈ વસ્તુ ખવડાવતા હો તો અહીંયા ઓછી કરી નાખો, તમને 2-4 હજાર 5 હજાર રૂપિયાનો 100 દાડામાં ફાયદો, 3 મહિનામાં તો આસાનીથી 4-5 હજાર રૂપિયાનો ફાયદો થાય. પછી અહીંયા તો 15 થી 20% દૂધ છે. પશુ સામેથી કહેવું છે કે મને અત્યારે જે આપતા હતા એના કરતા પણ ઓછા કન્ટેન્ટ વાળું, એનો કોટો પૂરો કરો, લીલો અને સૂકો ચારો ખવડાવો, નો ડાઉટ તમારી તાકાત હોય એટલો ખવડાવો. પણ પછી જે આ જે ટાઈમ આવે એટલે એને જે પેલું તમે જે વધારે બેલેન્સ ફીડ આપતા હતા, પેલેટ આપતા હતા, મેશ ફોર્મ આપતા હતા, ભેડો કે જે બી, એ અહીંયા તમે ઓછું કરી નાખો. ઇફકો બી તમારે દાણ બનાવતું હશે, એમાં તમને આઈડિયા હશે જ લગભગ. તો 15 થી 20% દૂધ બનાવતું હોય તો સીધી વસ્તુ, એને દૂધ બનાવવાનું જ નહીં તો તમે દૂધ બનાવવાની વસ્તુ શા માટે આપો રાવ? એના જીવન નિર્વાહ માટેની વસ્તુ આપો તમે. પછી આ જે ટાઈમ વધ્યો, કેટલા દિવસ થયા? 100 100 200 200 ને 100. હવે કેટલા દિવસ વધ્યા? 65. 5 દિવસ ચલો સાઈડમાં નાખી દો કે ભાઈ આપણે એટલું બધું એક્યુરસી વાળું તો ના થાય, 60 દિવસ ગણી લો. ચલો 60 ડેઝ. આ 60 દિવસને કહેવાય ડ્રાય પીરિયડ. ડ્રાય એટલે સૂકો, પીરિયડ એટલે સમય, બરોબર? હવે દિલ ઉપર હાથ રાખીને કહો, જ્યારે પશુ દોવા દૂધ આપવાનું બંધ કરે, તમારામાંથી કેટલા જણા એને દાણ ખવડાવવાનું ચાલુ રાખો? એક. ચલો, બીજું કોઈ? પશુપાલનની અંદર સૌથી મોટામાં મોટું નુકસાન આવતું હોય તો ડ્રાય પીરિયડની અંદર તમે એને જે આહાર બંધ કરી નાખો એની અંદર તમને એક સીધી ને સિમ્પલ વાત કરું, આપણી બેન કે આપણી કોઈ બી આપણી વાઈફ કે તમારે સંબંધી કોઈ બી લેડીઝ પ્રેગ્નન્ટ હોય તો તમે જોશો એમને તમે કાજુ, બદામ, પિસ્તા, ગુંદના લાડવા, દૂધ, ઘી, આપણે કોઈ બાકી જ નહીં રાખતા, હે ને? અને તો એ બેનનું વજન કેટલું? 60 કિલો કે વધારે વધારે 70 કિલો, હે ને? તો પશુનું વજન કેટલું? 500 કિલો, 600, 700, બરોબર? તો તમે આ છેલ્લા 60 દિવસમાં શું ખવડાવો? લીલો અને સૂકો. પછી બીજી વાત, પશુના પેટ ઉપર તમારે નજર રાખવાની. છેલ્લા 2 મહિનામાં જ સૌથી વધારે પેટ ફૂલશે. બચ્ચાનો વિકાસ છેલ્લા 2 મહિનામાં જ થાય. છેલ્લા 2 મહિનાની અંદર જ પેટનો વિકાસ થાય અને તમે છેલ્લા 2 મહિનામાં જ ખોરાક બંધ. આ ફેક્ટ છે. હવે અહીંયાથી શરૂઆત થશે તમારી પડતીની, બરોબર? અહીંયા તમે એની બરાબર ચાકરી નહીં કરો તો શું થશે? ફર્સ્ટ અહીંયા વિયાળામાં તકલીફ થશે. એમાં તમારે કાયદેસર ડોક્ટર બોલાવવો પડશે. બચ્ચાની ઓટી પડી જાય, ફસાઈ જાય, હોર્મોનલ ઇમ્બેલેન્સ, અંતસ્ત્રાવોનો સંતુલન નહીં રહે, કોઈ બી તકલીફ, મેલ કાઢે, આપણે ડીલ કાઢે, બરોબર? એ બધી તકલીફો અહીંયા શરૂઆત થશે. કેમ? જે ફેટ, જે ચરબી છેલ્લા 2 મહિનામાં એને ગેઇન કરવાની હતી, જે વજન 100 કિલો એક્સ્ટ્રા એને ગેઇન કરવાનો હતો, એ નહીં થયો. એ કાવિંગ, એ પ્રેગ્નન્સી માટે તૈયાર જ નથી. એ એના ખુદના નિભાવ માટે હજી તડપે રહીએ તો એ બચ્ચું કઈ રીતના નવું જણી શકવાની? તો જે છેલ્લા 60 દિવસ છે એ તમારા પશુ માટેના સૌથી મહત્વના દિવસ છે. છેલ્લા 60 દિવસમાં જ તમે બધું બંધ, ત્યાં આગળ વાર્તા પૂરી થઈ જાય. એટલે સીધી અસર અહીંયા આવશે. પછી શું થશે? માની લો વીએ ગયું, મેલીએ પડી ગઈ, પશુ મિલ્ક ફીવરમાં આવી જશે. વિયાણા પછી બીજા ત્રીજા દિવસે બેહી જશે, તાવ આવી જશે. તમે ડોક્ટર બોલાવશો, એ 2, 4, 5, 10 વિઝિટો મારશે, પછી પશુ ઊભું થશે. એટલે 5,000, 10,000 કે 15,000 નો ઘાટ આવે. બીજું, આફ્ટર પ્રેગ્નન્સી જે પશુ દવા કરવાથી ઊભું થાય ને, એ એની પીક ઉપર ના જઈએ કે એની કેપેસિટી 15 લીટરની હોય, 10 લીટરની હોય ને, તો એની કેપેસિટી કપાઈ જાય.
બરોબર? તો એક બીજી એ તકલીફ. બીજું, હવે અહીંયા 50% આપવાનું હતું ને, તો એ પશુ કેટલું આપશે? 30%. અહીંયા 30% હશે તો અહીંયા કેટલું થઈ જશે? 10%. અને અહીંયા 5%. આ મોટામાં મોટો પ્રોબ્લેમ પશુપાલનની અંદર, ડ્રાય પીરિયડને તમે સાચવતા નથી એટલે ભગવાન તમને સાચવતો. આ પૃથ્વીની અંદર એક કોમન રૂલ છે, કર્મા સ્ટ્રાઇક બેક. તમે જે બી કોમ કરો ને એ પાછું તમારા જોડે આવવાનું જ છે. તમે કોઈ બી ધર્મના હો, એક્સ વાય ને ઝેડ, અને તમને બધાને અનુભવ બી થયા હશે, બધા 25 વર્ષ ઉપરના જ છો. આના વિશે ટોટલ ખબર પડી છેલ્લા 60 દિવસ કેટલા મહત્વના? કોઈ ક્વેશ્ચન હોય તો કહો, નહીતર હું પછી એક બીજો ટોપિક લઉં આગળ. હવે શું ખવડાવવું એ
બીજા 100 થી 200 દિવસમાં તમે જે કીધું એ ટાઈમમાં પશુને શું ખોરાક આપવો?
હા, હવે માની લો તમે અહીંયા જે ખવડાવો રા, ભલે એ જ વસ્તુ આપો, પણ ક્વોન્ટિટી અહીંયા ઓછી કરી નાખો,
માત્ર દેવાની.
બરોબર? ત્રીજું, અહીંયા બી ભલે તમે જે ખવડાવો તો એ ખવડાવો, તો અહીંયા ક્વોન્ટિટી આની એના કરતા ઓછી, પણ હા, સાયલેજ છે કે લીલો ચારો છે કે સૂકો ચારો છે, એનો કોટો તો રોજનો પૂરો કરવો પડશે યાર. કાર્બ્સ, કાર્બોહાઈડ્રેટ તમારે ડેલી એને આપવા જ પડશે. એનો જે 20 કિલો 25 કિલોનો જે કોટો એ પૂરો કરવો પડશે. ફાઇન. અને હવે અહીંયા શું આપવું? તો અહીંયા એવી વસ્તુ આપો કે રિચ પ્રોટીન ડાયટ. એક બોડી બિલ્ડર જીમની અંદર જતો હોય તો એને તમે પૂછશો કે પ્રોટીન શેમાં હોય, તો તમને વાત કરશે તો પશુ માટે શેમાં પ્રોટીન હોય. યુટ્યુબ પર સર્ચ મારજો, બેનના બી વિડીયો હશે જ. આ જેટલા બી પ્રકારની દાળો છે, અને સૌથી સારામાં સારી વસ્તુ ટ્રાન્ઝેક્શન ફીડ આવે છે ઘણી બધી કંપનીઓ, અને ઇવન બનાસ ડેરી બનાવે છે. ગાભણ દાણ આવે જ છે ને, બનાસ ડેરીનું ગાભણ પશુ આહાર, ગાભણ દાણ આવે, 40 કે 50 કિલોની ભરતી આવે, એ અલગ 32% પ્રોટીન આવે એમાં. અને આપણે જે પશુને દૂધ કઢાવવા માટે ખવડાવીએ ને એમાં મેક્સિમમ 20-21% પ્રોટીન આવે.
મગમાં એટલું પ્રોટીન હતું, મગ ભેળો જ ના થાય.
મગ ભેડો તો તમને મોંઘો પડી જાય ને, આ તો સરસ,
20 રૂપિયા કિલો પડે.
સાહેબ, મગથી આપી આવવાની તકલીફ છે ભાઈ.
બરોબર. પણ ઇન શોર્ટ કોઈ બી ચારો એકલો ના અપાય, જેટલો મિક્સિંગમાં આપશો ટીએમઆર ટોટલ મિક્સ રાશન, એટલું પશુ માટે ફાયદાકારક થશે.
ના.
એના પેટનો pH, potential of hydrogen maintain થશે. તમે એકલો રોટલો ખાઓ અને એક ચૂરમું કરીને ખાઓ તો વધારે પ્રિફરેબલ શું રહેશે? ચૂરમા વાળું જ રહેશે ને, ઘી ચૂરમું અને સબ્જી હંગાત ખાવાનું. લુખો રોટલો ખાવાથી તમને મજા નહીં આવે. તો જેટલું તમે પશુને મિક્સ કરીને આપશો એટલું પશુના શરીરની અંદર પીએચ બેલેન્સ રહેશે, એનું ગોબર ઢીલું નહીં આવે કે કડક નહીં આવે. જુગાલી વાગોળ વાગોળ કરે ને પશુ, એ મિનિટમાં કમ્પ્લીટ 60 વખત વાગોળ, દિવસનું એ પશુ 10 થી 12 કલાક, 8 થી 10 અથવા 10 થી 12 કલાક વાગોળ કરશે. આમાં ટોટલ ખબર પડી ગઈ? હવે આના લગતી જ એક બીજી વાત કરી નાખું.